નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો ભેસાણા 400થી 547, મોડાસા 485થી 570, ઈડર 490થી 661, બહુચરાજી 482થી 517, આંબલિયાસણ 421થી 631, મહેસાણા 460થી 551, વડગામ 436થી 500, બાબરા 435થી 535, વાંકાનેર 420થી 518, જોટાણા 450થી 550, મોરબી 468થી 590, હિંમતનગર 490થી 671, બાવળા 471થી 505, સિદ્ધપુર 450થી 614, ધ્રાંગધ્રા 509થી 509, પાલીતાણા 400થી 530, ગોઝારિયા 485થી 538, કુકરવાડા 440થી 548, વિજાપુર 450થી 572, પાંથાવાડા 482થી 561, પાલનપુર 461થી 623, જામજોધપુર 450થી 509, ગુંદરી 470થી 556, ઉપલેટા 440થી 496, તળાજા 400થી 651, ભાવનગર 470થી 620, હળવદ 410થી 570, વડાલી 485થી 650, ચાણસ્મા 458થી 551, વાવ 551થી 570, શિહોરી 495થી 545, થરા 450થી 620, કલોલ 460થી 500, વારાહી 500થી 580, જામખંભાળિયા 410થી 471, દિયોદર 480થી 580, સમી 450થી 600, હારીજ 450થી 612, પાટણ 472થી 603, કોડીનાર 480થી 534, જામનગર 300થી 515, કડી 469થી 584, માણસા 432થી 571, ઇકબાલગઢ 461થી 650, વિસનગર 440થી 583, ખંભાત 470થી 580, ડીસા 450થી 645, પિલુડા 551થી 551, રાધનપુર 485થી 601, તલોદ 485થી 590, ખેડબ્રહ્મા 497થી 555, ધાનેરા 478થી 520, ભિલોડા 485થી 535, વિરમગામ 425થી 547, બોટાદ 440થી 623.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.